લે સ્ટાર્ટ.
નથી કરવું.
હા, હું જો કે શું છે આ?
જય દ્વારકાધીશ સાથે મિત્રો, જણાવવાનું કે આ જે કોઈ ભાઈને કમળો થયો હોય એમાં બેસ્ટ ઔષધિ કયો તો વીકળો. અમારે એક ભાણું ભાને થઈ ગયો છે. હું ને મેહુલભાઈ બી નવરા બેઠા હતા. મેહુલભાઈને કીધું હાલો ને લઈને ભાણું હાટું મોકલાવી. આનું ડોક્ટર પણ હોય છે મેહુલા, કે આ ખાવાથી વીકળાનો તમારે બેસ્ટ ઈલાજ. નો દવાખાને જાવ તો હાલે.
એમ?
તરત કમળો તમારે નાબૂદ.
વીકળાનું એમ?
કણ પણ વધી જાય. કણ ઘટતા હોય ને એના માટે પણ બહુ બેસ્ટ.
હમ હમ એવું છે. વીકળાનું ઝાડ આપણે દેખાડી દઈએ આખું. આ તમે કીધું વીકળાના ફાયદા એમ ને?
હા.
હા, કઈ બાજુ ભાગ્યા?